અહીં હાલો તો, અહીં હાલો તો.
હું બોલ,
આ જો,
શું છે આ?
આમાં કઈ જાણવા મળ્યું તમને?
ના ના.
આ વસ્તુ એવી છે કે ઈ નથી ડૂબતી પણ બધાયને ડૂબાડી દે છે. અય મિલન, મેં એવું સાંભળ્યું છે કે આદમી બધા ધોકેબાજ જ હોય.
હા બોલ. ઈ તે હાવ ખોટું સાંભળ્યું છે. આદમી એટલા ઇમોશનલ હોય ને કે કોઈ છોકરી એને બે મિનિટે સામું જોવે ને તો એ હોતે ભૂલી જાય કે એ ઘેરે એની પત્ની અને બે બાળકો છે.
No, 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 no.
હા ગુડી, મેં એવી વાત સાંભળી છે કે બદામ ખાવાથી બુદ્ધિ આવે.
હો, બુદ્ધિ આવી હોય તો આવે, પણ બદામ ખાવાથી ભૂખ તો આવે જ હો.
રોજ બદામ નો ખવાય હો.
હમ હો,
હા ગુડી, તને એક શાયરી સંભળાવું?
હા બોલો બોલો.
એ તું સૂરજમુખી અને હું ચંદ્રમુખી,
હું તમારાથી દુખી અને તમે મારાથી દુખી.
અને આ તું તારું આ મોઢું બંધ રાખ ને તો તુંય સુખી અને હુંય સુખી.
લે એલા, હું વિચારો?
એ હું એ વિચારું છું કે હું કેવો ગરીબ છું ને મને જ નથી ખબર. ખિસ્સામાં નથી મારી પાસે પૈસા કે નથી હું મરતો ભૂખો.
જો મિત્રો, મારી જેમ તમારી સાયકલમાં પંચર પડે ને તો તમારી પાસે ગમે એટલી હવા હશે ને તો એ ક્યાંય કામ નહીં આવે. તમારે છેલ્લે પંચરવાળાની દુકાને જવું પડશે હો. હે મિલન, લગ્ન પેલા તો તમે મને બધે ફરવા લઈ જતા હતા, દીવ લઈ જતા હતા, રાજસ્થાન લઈ જતા હતા, હોટલમાં જમવા લઈ જતા હતા, હવે કેમ ક્યાંય લઈ નથી જતા?
એ બધો ચૂંટણી પહેલા પ્રસાર હોય, ચૂંટણી પછી પ્રસાર જોયો જ કોઈ દી? આમ રોટલા ઘડો જાઓ. એટલે કેમ એલી મૂંગી બેઠી છો? શું થયું તને? જીભને હું કઈ ચાર્જિંગમાં મેલી છે?
હા, ચાર્જિંગમાં જ મૂકી છે, હોય સો ટકા થઈ ગઈ છે. સે તમારા સાંભળવાનું ટેવાય.
No, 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 no.
હે મિલન, એ તમે કઈ સમાચાર સાંભળ્યા?
હા હું ના ના, કેમ શું થયું?
એ આપણા ખંભાળિયામાં એકનું છૂટું થયું ને તો છોકરાએ ત્રીસ લાખ રૂપિયા આપ્યા.
હા, ત્રીસ લાખ.
કેટલો પૈસા વાળો છે?
હવે પૈસા વાળાની ક્યાં દેશો? હવે તમે એવું વિચાર્યું એવું વિચાર્યું કે એને ત્રીસ લાખ રૂપિયા આપ્યા તે કેટલો એનાથી કંટાળ્યો હોય છે ત્યારે એને ત્રીસ લાખ રૂપિયા આપ્યા.
અડધી જિંદગી મારી હસવામાં અને દાંત કાઢવામાં વહી ગઈ, અને જે વધેલી જિંદગી છે ને એની ઉપર મને દાંત આવે છે અત્યારે. મામા.
No, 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 no.